નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. Navsari લાઈવના ઇન્સ્ટા પેજ ઉપર અમે એક એપિસોડ અપલોડ કર્યો હતો, જે હતો સર જે જે સ્કૂલ દ્વારા બાળકોને જે છોડવામાં આવે છે અને એ સંદર્ભે લઈ જે ટ્રાફિક સમસ્યા સર્જાય છે એ બાબતનો અમે એક રીલ અપલોડ કર્યો હતો, એક અહેવાલ બનાવ્યો હતો. ત્યારબાદ અમને એમ લાગ્યું કે માત્ર એક સાઈડે નહીં, સિક્કાની બીજી બાજુ પણ જોવી રહી. આજે રૂબરૂ મુલાકાત લીધી સર જે જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની. બાળકો જ્યારે છોડવામાં આવે છે એ સમયે જ પહોંચ્યા. ત્યાં પહોંચ્યા બાદ બાળકોને કઈ રીતે છોડવામાં આવે છે, ટ્રાફિકની સમસ્યા કઈ રીતે વકરી રહી છે અને આ બાબતે સ્કૂલ મેનેજમેન્ટ પ્રિન્સિપલનું શું કહેવું છે, સ્કૂલના ટ્રસ્ટીની સાથે ટેલિફોનિક વાતચીત થઈ, પ્રિન્સિપલ મેડમનો ઇન્ટરવ્યૂ કર્યો. પ્રિન્સિપલ મેડમ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ. મેડમ, navsari live એક અહેવાલ પ્રસારિત કર્યો હતો અને જેની અંદર આપની શાળામાંથી બાળકો જે છૂટે છે એને લઈને થોડાક ઇશ્યુઝ હતા અને એ ઇશ્યુ વિશે પેરેન્ટ્સે ઘણી બધી કોમેન્ટ્સ કરી છે, તો એ સંદર્ભે આપ શું જણાવશો?
નમસ્કાર, હું સર જે જે હાઈસ્કૂલ ઇંગ્લિશ મીડિયમના પ્રિન્સિપલ તનાઝ પાત્રાવાલા. મહેશભાઈએ કહ્યું તેમ કે ઘણી બધી રજૂઆતો આવી છે આ બાબતે. બાળક જ્યારે શાળામાં આવે ત્યારે પેરેન્ટ્સની જવાબદારી તો હોય જ, પણ સાથે એઝ અ સ્કૂલ અમારી પણ બહુ મોટી જવાબદારી થઈ જાય બાળકોની સેફટી માટે. અને એ સેફટી માટે અમે અમારી રીતે જે પણ થાય એ બધું જ ટ્રાય કરતા હોઈએ. અત્યારે પણ બાળકો છૂટે તો છૂટવાના અમુક સ્લોટ્સ પાડેલા છે, જેમ કે પહેલાં પેરેન્ટ્સ જે લેવા આવે એ લોકોને અમે છોડીએ છીએ, એના પછી જે વેનવાળા આવે એ બાળકોને છોડીએ છીએ, અને એના પછી જે સાયકલ અથવા તો જે લોકોના મોપેડ્સ પર આવતા હોય એ બાળકો છૂટે છે. એટલે એ રીતે સ્લોટ્સ પાડેલા હોય ને એ સ્લોટ્સ પ્રમાણે બાળકોને અમે છોડીએ છીએ, એક સાથે બધા છૂટતા નથી. બીજું કે શાળા પાસે મર્યાદિત જગ્યા છે, વેન ઘણી બધી છે. જ્યારે ગઈકાલે જ એવું થયું, ગઈકાલની જ વાત કરું તો ગઈકાલે વરસાદ હતો, વરસાદમાં વેનવાળાઓને અને પેરેન્ટ્સને અંદર બોલાવ્યા. જે રીતે અમે છોડતા હતા એ રીતે જ પહેલાં પેરેન્ટ્સના બાળકોને છોડ્યા, પછી અમે લોકોએ વેનવાળાને છોડ્યા, પછી બચ્ચાઓ જે જાતે જાય એ લોકોને છોડ્યા. દોઢ વાગે છૂટેલી શાળા લગભગ અમને વાઇન્ડ અપ કરતાં કરતાં સવા બેથી અઢી થઈ ગયા. એટલે એક લિમિટેશન અમારી પાસે પણ હોય અને એ લિમિટેશન સાથે કામ કરવાનું હોય. બીજું કે બાળકોની સેફટી પણ અમારે જોવાની હોય કે બાળક બધી રીતે વ્યવસ્થિત એના ઘર સુધી અથવા તો વાલી સુધી અથવા વેનવાળા સુધી પહોંચે. તો જ્યારે બહાર પણ છોડીએ છીએ તો બહાર અમારા ચારથી પાંચ ટીચર અને આપણા પ્યુન્સ ઊભા હોય કે જેથી કરીને બાળકને કોઈ તકલીફ નહીં પડે. એ જે સર કે ટીચર ઊભા હોય કે જે પણ પ્યુન્સ ઊભા હોય એ પોતે પણ જોતા હોય કે ત્યાં ટ્રાફિક એ લોકો કંટ્રોલ કરે કે જે બી પાર્કિંગ થયેલું હોય તે અવ્યવસ્થિત નહીં થાય અને બાળકોને કોઈ પણ ડિસ્કમ્ફર્ટ નહીં થઈ જા થઈ જાય જતા, એટલે તે પણ અમે જોતા હોઈએ. પણ મેં તમને કહ્યું તેમ કે લિમિટેશન્સ અમારો પણ હોય. આજથી બે વર્ષ અગાઉ પણ આ વસ્તુ થયેલી હતી, જ્યારે પણ રજૂઆતો થયેલી હતી અને અમે રજૂઆતને અમે અમારી રીતે કંટ્રોલ કરવાની કે સોલ્વ કરવાની પણ અમે લોકોએ તજવીજ હાથ ધરી હતી. છતાં પણ અત્યારે પણ હું મેનેજમેન્ટ સુધી આ રજૂઆત પહોંચાડીશ, કારણ કે મેં તમને કહ્યું તેમ કે બાળક અમારી પણ જવાબદારી છે, એની સેફ્ટી અમારી પણ જવાબદારી છે. એટલે હું પણ હજુ પણ મેનેજમેન્ટ પર આ રજૂઆત કરી છે અને મેનેજમેન્ટ જે રીતે કહેશે એ રીતે હું ચોક્કસ આ જે પણ મુદ્દો છે એને સારી રીતે સોલ્વ કરવાની અમે લોકો કોશિશ કરશું.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ પ્રિન્સિપલ મેડમે પોતાનો પક્ષ મૂક્યો. બીજી બાજુ વહલ સોયાને મૂકવા આવતા વાલીઓ કઈ રીતે લેવા માટે અંદર આવે છે એ પણ જોયું. ચોમાસાનો સમય ચાલી રહ્યો છે, વરસાદ પડી રહ્યો છે, વરસાદની અંદર જે તકલીફ પડે છે, તકલીફ કઈ રીતે પડે છે આપ સૌ જાણો છો. વેનવાળા ત્યાં ઉપસ્થિત હોય, વેનવાળા કઈ રીતે બાળકોને લઈ જાય છે, કઈ રીતે એમને બેસાડે છે એ પણ જોયું. અને સ્કૂલ મેનેજમેન્ટ તરફથી એ પણ જણાવવામાં આવ્યું કે જે તે સમયે જ્યારે આ બ્રિજ બનતો હતો, બ્રિજ વખતે એમણે કહ્યું હતું કે બ્રિજની લેન્થ લંબાવી દેવામાં આવે અને એ રિટર્નમાં એમણે આપ્યું હતું. જો કે એ રિટર્નના દસ્તાવેજો અમારી પાસે નથી, પણ એમણે જે મૌખિક વાત કરી, મૌખિક વાત એમ જણાવી કે ભાઈ પુલ લંબાવવામાં આવે, બ્રિજ લંબાવવામાં આવે એવી રજૂઆત એમના દ્વારા કરવામાં આવી હતી. વેન ચાલકોને કહેવામાં આવ્યું હતું કે અમે મધ્યસ્થી કરીએ, આજુબાજુની તમે જે જગ્યા કહો એ જગ્યા ઉપર એકદમ નોમિનલ ભાડાની અંદર વેન પાર્કિંગ કરાવવામાં આવે, જેથી ટ્રાફિક ન થાય. વેન ચાલકને કદાચ મહિને સો રૂપિયા અથવા તો દોઢસો રૂપિયાનું ભરણ આવે, કદાચ વેન ચાલકો એના માટે પણ રાજી ન થયા, બાકી મધ્યસ્થી કરવા માટે સ્કૂલે કહ્યું હતું. તાળી હંમેશા બે હાથે વાગે છે. વાલીઓને પોતાના બાળકની ચિંતા છે, સ્કૂલને પણ પોતાના વિદ્યાર્થીઓને અને રેપ્યુટેશનની ચિંતા છે, પણ મૂળ કહેવાનો ભાવાર્થ હંમેશા સિક્કાની બીજી બાજુ હોય છે, એ અમે આજે રજૂ કરીએ છીએ. આમાં સો ટકા હું તટસ્થપણે કહું છું કે બાળકોનું ભવિષ્ય જોખમાવવું જોઈએ નહીં, બાળકોને કોઈપણ પ્રકારે નુકસાન થવું જોઈએ નહીં, અને માટે જ અમે અહેવાલ પાછો બનાવીએ છીએ અને લોકોને જાગૃત કરીએ છીએ કે લોકો જેથી કરીને જાગૃત થાય અને સમજે, બાળક આજે તમારું તો કાલે મારું પણ હોઈ શકે. બાળકના રક્ષણ સામે સવાલ ઊભા થાય એ ચલવી લેવાય નહીં. ગઈકાલનો એમણે દાખલો આપ્યો, ગઈકાલે ખૂબ વરસાદ વરસતો હતો, અંદર ગાડીઓ લાવવામાં આવી, મિસમેનેજમેન્ટ, મિસ પાર્કિંગ થયું, અઢી વાગી ગયા એવી પણ વાતો કરી. પણ મૂળ કહેવાનો ભાવાર્થ છે, વ્યવસ્થિત રીતે બાળકોને અંદર પીક અને ડ્રોપ કરવામાં આવે એવું કંઈક મેનેજમેન્ટ થાય, અથવા તો બાળકો વરસાદમાં ભીંજાય નહીં, બાળકોના રક્ષણના સામે કોઈપણ પ્રકારના પ્રશ્નો નહીં આવવા જોઈએ, એ લોકો એક્સિડન્ટથી બચી શકે, ટ્રાફિક હળવો થાય એવો કોઈક રસ્તો હજુ પણ નીકળી શકે છે, જેના માટે વાલીઓ, વાહન ચાલકો અને શાળાએ એકસાથે બેસી અને યોગ્ય નિર્ણય લાવવો જોઈએ. આ અમારો મત છે. તો આ જ પ્રમાણે તમારા પ્રશ્નોને વાચા આપતા રહીશું. બીજા કોઈ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરી જણાવજો, આમાં કોઈ સજેશન હોય તો આપણે કોમેન્ટ કરી જણાવજો. અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને Zatpat News.